પણ એ પહેલી ફેબ્રુઆરી છ્યાસીએ કોંગ્રેસની સરકારે એક રીતે કહીએ તો તાળા ખોલ્યા,
ઓકે, પછી ત્યાં પછી શું થયું?
અને તાળા ખોલ્યા પછી ફરી એવું છે ને કે એકવાર તમને એક જીત મળે, એકમાં તમે વિજય થાઓ એટલે પછી બીજું સ્ટેપ આવે.
હમ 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 નેક્સ્ટ ગોલ દેખાય.
હા, એટલે સરકારે જ્યારે આ તાળા ખોલ્યા, પણ ફરી પ્રતિબંધ તો મૂકી જ દીધો હતો, તાળા ખોલ નાખ્યા, પરંતુ સરકારના તાબામાં હતું બધું, એટલે દર્શન કરીને તમે નીકળી શકો.
<laughs> હમ છે. હા.
સરકારે પૂજારી નિયુક્ત કરી દીધો છે, ત્યાં ભોગ પ્રસાદ બધું ધરાવાય છે, પરંતુ કોઈના તાબામાં એને આઝાદ નહોતું કરેલું.
હમ ઓકે.
એટલે ફરી જ્યારે ઓગણીસો સિત્યાસીમાં ધર્મ સંસદ ત્રીજી થઈ, એમાં એક એવું નક્કી કરવામાં આવ્યું કે ભાઈ આપણે કીધું ને આપણે તાળા ખુલી ગયા, પરંતુ હવે શું આગળ શું? તો એ સમયે આખી જગ્યા ટુ પોઈન્ટ સેવન સેવન એકરવાળી જે જગ્યાની વાતો છે એ સમયે શરૂ થયું કે આ રામ જન્મભૂમિની જગ્યા છે બે પોઈન્ટ સિત્તોતેર એકર. આ જગ્યા એ સરકારે તો વિવાદિત કીધું. હવે આખા દેશમાં સાધુ સંતો એક કાર્યક્રમ આપ્યો કે ભાઈ જો સૌથી પહેલાં જે મંદિર બન્યું એ મહારાજા કુશે બનાવ્યું, વિક્રમાદિત્ય બનાવ્યું, પછી મિલિંદ નામના માણસે તોડ્યું, પછી અનેક લોકો આવતા ગયા, મંદિર તોડતા ગયા, આપણે બલિદાન કરતા ગયા. પણ હવે સ્વતંત્ર ભારતમાં હવે જે મંદિર બને એ મંદિર કોઈ એક વ્યક્તિ ના બનાવે, તો આખા હિન્દુસ્તાનની, હવે આ લોકશાહી છે, હવે શસ્ત્રો લઈને તો નીકળવાનું નથી, તો આખા ભારતના હિન્દુઓની તાકાતથી, આખા વિશ્વમાં જે હિન્દુઓ રહેતા હોય એની તાકાતથી મંદિર બનવું જોઈએ. એટલે સાધુ સંતોએ એક બહુ મોટો કાર્યક્રમ આપ્યો એ ઓગણીસો નેવ્યાસીમાં એક ચાલીસ દિવસનો કાર્યક્રમ હતો, એ રામશિલા પૂજન. એટલે અયોધ્યામાં એક આપ્યું કે હિન્દુ ઈંટ અમારા ગામની અવધપુરીના ધામમાં. આ એક કાર્યક્રમ, આખા એક એક સંગઠનનું તંત્ર બન્યું અને જિલ્લામાં તાલુકામાં રામશિલા પૂજન સમિતિ બનાવવામાં આવી અને જિલ્લા સ્તરે એક રામશિલા પૂજન અને મહાયજ્ઞ સમિતિ બનાવવામાં આવી. એક કાર્યક્રમ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જ ઓગણીસો નેવ્યાસીમાં હાથમાં લેવામાં આવ્યો અને ક્યાંય સંગઠન નહોતું, પરંતુ રામ બધે જ હતા, રામજી મંદિર બધે હતા, હનુમાનજી મંદિર બધા હતા. અને એટલે આપણને ખબર છે આજે પણ કે રામના મંત્રમાં એક તાકાત તો છે જ. તો દરેકને એવું થાય કે અયોધ્યામાં મંદિર તો બનવું જોઈએ, પણ હિન્દુ ક્યારેય સંઘર્ષના માર્ગે તો ઉતર્યો નથી. એટલે શું કરવાનું? તો તમારા ગામની એક ઈંટ જોઈએ, અયોધ્યામાં મંદિર બનશે. આ ઈંટ આ તારીખે જિલ્લા પ્લેસ તાલુકા પ્લેસ પર આવશે, તાલુકામાંથી જિલ્લા પ્લેસ પર આવશે અને જિલ્લા સ્થાને મહાયજ્ઞ સમિતિ યજ્ઞ થશે અને પછી આ રામશિલા અયોધ્યા જશે.
ઓકે, તો જે પેલી જે ઈંટો જે છે કે જેના પર બધાએ શ્રીરામ લખ્યું અને ઈંટો બધી મોકલાવી, આ એ જ ઈંટો?
મોકલે આ રામશિલા.
ઓકે.
હવે જો રામશિલાનું પણ સ્વરૂપ કેવું છે, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. તમારી શ્રદ્ધા હોય એ પ્રમાણે પછી ગાડી ચાલતી હોય છે.
હું પણ એક જિલ્લાનું એ વખતે સંગઠનનું કામ જોતો હતો, ભરૂચ જિલ્લામાંથી, ભરૂચ જિલ્લામાં હતો.
ભરૂચ જિલ્લામાંથી. ઓકે.
તો અમને પ્રાંતમાંથી સૂચના આવી કે અમે રામશિલા મોકલીએ છીએ તમે, એટલે હવે રામશિલા ક્યાં રાખવાની?
હમ
તો અમે એક બહુ મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ હતા, એ અમારા સંપર્કમાં હતા. કીધું કે રામશિલા આવવાની છે બધી અયોધ્યા, પછી આપણે આ આ રામશિલાઓ ગામે ગામ મોકલીશું, ત્યાંથી પૂજા થઈને પાછી આવશે, એ એ એ રામશિલા અયોધ્યા જશે. એટલે જે રતનસિંહભાઈ સેજપાલ કરીને હતા ભરૂચમાં, એમણે તો મોટો બંગલો હતો, એટલે એમણે તો બધું એક આગળનો રૂમ બૂમ બધું સાફ સફાઈ બધું કરી દીધું અને રાત્રે આજે આવશે એવી અમને જાણ અહીંયા અમદાવાદથી જાણ થઈ કે ભાઈ તમને ભરૂચમાં રામશિલાઓ કેટલી આપવાની છે, આટલી આવશે તો ત્યાં લઈને આવશે. પછી અડધી રાત્રે ટ્રક આવી કે રામશિલાઓ આવી. પછી પેલા એ બહાર નીકળ્યા બંગલામાંથી, અમે બધા પહોંચ્યા, પણ ઈંટ ખોલી તો મજૂરો જ હતા અને બધી તો ઈંટો હતી અંદર.
હા.
પેલા ભાઈએ તો આખો રૂમ બૂમ સરસ સજાયો હતો, પણ પછી પેલો ઈંટો ઈંટો ભરેલી ટ્રક જોઈ ગયા છે, આ રામશિલાઓ છે, અને બધું બહાર જ ગોઠવો કે, કારણ કે એ ઈંટો જ હતી.
<laughs> ઓકે, એટલે જે નામ સાંભળ્યું કે રામશિલા હોય એટલે એના ઉપરથી એવું શિલા આવવાની.
હા, તો એને શ્રદ્ધા આવી કે ઘરમાં રામશિલાઓ મૂકી દઈશું એમ, પણ પછી એને ઘરમાં ના બહાર બધી ઈંટો, અમે લાગ્યું કે હા, એટલે બધી ઈંટો ગોઠવાઈ ગઈ.
હા હા.
પણ પછી એ ઈંટનું જે સ્વરૂપ આપ્યું, એક લાલ કપડામાં એ ઈંટને વીંટાળી, એના પર નાડાછેડી બાંધી, એના ઉપર રામ લખ્યું, એટલે રામશિલા બની બનાવવામાં.
હમ એને ઈંટથી શિલા બનાવવામાં આવી. <laughs> હમ
અને આ રામશિલા ગામે ગામ મોકલી, તાલુકાના પ્લેસ પર આપી, તાલુકાવાળા ગામડામાં આપી, અને લોકો આ રામશિલા લઈને નાચ્યા.
હમ
આખા ગામમાં રામજી મંદિરમાં પૂજા કરી, ગામમાં પૂજા કરી, પછી એની શોભાયાત્રા નીકળીને વાસ્તે ગાસ્તે ઢોલ નગર. જો હિન્દુ તો જેમ રામનવમી ઉજવે એ જ રીતે આ રામશિલાના પૂજન થયા. લોકોએ સવા સવા રૂપિયા આપ્યા. તમને આશ્ચર્ય થશે કે આખા ભારતમાંથી આ રામશિલાઓમાંથી આઠ સાડા આઠ કરોડ રૂપિયા ભેગા થયા હતા. તે સમયે સૂત્ર આપ્યું હતું કે રામશિલા પૂજન પહોંચશે, માનો ગામડામાં પૂજ, કેટલા ગામો એવા હતા કે આખું ગામ કોંગ્રેસી હતું, કોઈ આપણા વિચારનું નહોતું. પરંતુ રામજી મંદિરના મહંતને કીધું હોય કે તમે જરા એક રામશિલા પૂજન કરાવી દેજો ને, એટલે આપણે પેલું સરસ કપડામાં વીંટાળીને રામશિલા આપી અને પ્રેમથી બાજેટ પર મૂકી અને જેટલા લોકો દર્શન કરવા આવે એ લોકોએ પૂજન કર્યું, સવા રૂપિયો આપ્યો. આ રામશિલા તાલુકા પ્લેસમાં આવી, ત્યાંથી જિલ્લા પ્લેસમાં આવી. હું ભરૂચમાં હતો તો ભરૂચ જિલ્લો તો અહેમદ પટેલ સંસદ સભ્ય, ત્યાં મોહમ્મદ ફાંસીવાલા એક ધારાસભ્ય, અને મુસ્લિમોની એટલી વસ્તી અને કોંગ્રેસનું આ બધું શાસન, એટલે આ બધું પસંદ ઓછું પડે લોકોને. અને જે નેતાઓ કોંગ્રેસ સાથે જોડાયેલા હતા, આપણા ભાષણોમાં તો કોંગ્રેસ અને મસ્જિદ બનવા, બાબરી મસ્જિદ બાબરી મસ્જિદ કરે છે, તો મુસલમાન હિન્દુઓના હિતમાં તો કોઈ ખુલીને શાસન આવતું જ નહોતું. એટલે આ બહુ હિંમતથી રામશિલા પૂજનના કાર્યક્રમ થયા. ભરૂચમાં પહેલીવાર આખા જિલ્લામાંથી કોઈ ગામ અમે બાકી નહોતું રાખ્યું, બધા ગામમાંથી પ્રતીક સ્વરૂપે પાંચ લોકોએ પૂજા કરી અને રામશિલા એ ગામમાંથી આવી.
અને ભરૂચમાં જે ઓગણીસો નેવ્યાસીની સભા થઈ એમાં મુખ્ય વક્તા તરીકે નરેન્દ્રભાઈ મોદી હતા, ગુજરાતના એ વખતે ભાજપના એ મહામંત્રી હતા. અને એમની સાથે એ સભામાં, ભરૂચની સભામાં સ્વામી ચિન્મયાનંદજી મહારાજ, જે હરિદ્વારના અને પહેલાં ગૃહમંત્રી અડવાણીજી ગૃહમંત્રી હતા અને એ રાજ્ય કક્ષાના ગૃહમંત્રી બન્યા હતા, સ્વામી ચિન્મયાનંદજી મહારાજ, પરમાર્થ આશ્રમ જે હરિદ્વારમાં છે. અને બીજા એમની સાથે આવ્યા હતા સાધ્વી ઋતંભરાજી. આ સાધ્વી ઋતંભરાજી પહેલીવાર એમની સાથે આવ્યા, સ્વામી ચિન્મયાનંદજી સાથે. ત્યારે નરેન્દ્રભાઈ, હું હું એ સભાનું સંચાલન કરતો હતો, એટલે મને નરેન્દ્રભાઈ કીધું કે હું બોલું ને એ પહેલાં આ સાધ્વીજીને ભાષણ કરાવી દેજો. ઋતુંભરાજીએ એ જબરજસ્ત ઓજસ્વી એમનું ભાષણ થયું. પછી નરેન્દ્રભાઈ Gujarati ભાષણ કર્યું, સ્વામી ચિન્મયાનંદજી. પરંતુ એ રામશિલાઓમાં એક આખા દેશમાં, આ બધી રામશિલા અમદાવાદ આવી, અમદાવાદ બાપુનગરમાં એટલી વિરાટ સભા થઈ હતી. આખા ગુજરાતના સંતો, સારસાના પરમ પૂજ્ય અવિચલદાસજી મહારાજ, જગતગુરુ અવિચલ દેવાચાર્યજી મહારાજ, અત્યારે અખિલ ભારતીય સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ છે, સંતરામ મંદિર નડિયાદના જે મહારાજજી છે રામદાસજી મહારાજ, એ વખતે કરમસદમાં હતા, એ પ્રાંતીય માર્ગદર્શક મંડળમાં હતા. દયારામ મહારાજ કરીને સૌરાષ્ટ્રમાં હતા, એ અહીંયા હતા. આપણું ગીતા મંદિર અમદાવાદના મંગલાનંદજી મહારાજ, પછી સંન્યાસ આશ્રમના વિશ્વદેવાનંદજી મહારાજ, માનો વરિષ્ઠ સંતો જે વૈષ્ણવ સંપ્રદાય ચંદ્રગોપાલજી મહારાજ, આવા મોટા મોટા સંતો, આ બધા એ રામ મોરારી બાપુએ પણ રામશિલાનું પૂજન કર્યું હતું. આવું દરેક સંતોએ રામશિલાનું પૂજન કર્યું. અહીંયા મંચ સભામાં આવ્યા, અહીંયાથી બધી રામશિલાઓ અયોધ્યા પહોંચી. પહેલી વાર એવું બન્યું કે અવધપુરીના ધામમાં ઈંટ અમારા ગામની, આપણે ગુજરાતમાં આવું સૂત્ર આપ્યું હતું.
ઓકે.
અને બીજું એક સૂત્ર હતું કે હિન્દુ રક્તના ટીપે ટીપે મંદિર બનશે ઈંટે ઈંટે. માનો આ જ ઈંટોથી મંદિર હવે બનશે.
મંદિર બને.
માનો આ મંદિર એવું બનશે કે જેને દુનિયાની કોઈ તાકાત તોડી શકે નહીં.
હમ
કરોડો હિન્દુઓનો ના સવા રૂપિયાથી આ મંદિર બનવાનું છે. ગુજરાતમાં અમરસિંહ ચૌધરીની સરકાર હતી એ વખતે. આખા ગુજરાતમાં જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે જેવી સભાઓ, સરઘસો, શોભાયાત્રાઓ નીકળીને એવું આખા દેશમાં ચાલ્યું. અહીંયા પછી અમરસિંહ ચૌધરીની સરકાર કોંગ્રેસની હતી, એણે એક પરિપત્ર બહાર પાડ્યો કે કોઈ સરકારી કર્મચારીઓએ રામશિલા પૂજનમાં ભાગ નહીં લેવો. પણ એ પરિપત્ર ક્યારે બહાર પડ્યો? જ્યારે અમદાવાદની સભા એટલી વિશાળ થઈને બધી રામશિલાઓ અયોધ્યા તરફ નીકળી ગઈ, ત્યારે સરકારે નું ધ્યાન ગયું હશે કે આ તો આવો કાર્યક્રમ છે કે બધું પૂજન કરાવે છે, તો આમાં પૂજન એ વખતે રામશિલાઓ અયોધ્યા પહોંચી ગઈ.
નીકળી ગયા, નીકળી ગઈ.
ફરી દેશભરના સાધુ સંતોને બધા અયોધ્યામાં હતા. અને એ હવે આ આખી વિવાદિત જગ્યાનો વિષય આવ્યો કે જે ઢાંચો ઊભો છે, જેને આપણે રામ જન્મભૂમિ કહીએ છીએ અને જેને મુસલમાનો બાબરી મસ્જિદથી ઓળખે છે, આ બે two point seven seven acre જગા અને આ ઢાંચો ઊભેલો છે એ રામ જન્મભૂમિ પરિસર છે. હવે આપણે કીધું કે મારે શિલાન્યાસ કરવાનો છે. આખા દેશમાંથી લાખો ગામોમાંથી રામશિલાઓ અયોધ્યા પહોંચી, આખા દેશની જનતા અયોધ્યા પહોંચી.
હમ
એ વખતે કેન્દ્રીય પ્રધાન ગૃહ બુટાસિંહ હતા,
હા, હોમ મિનિસ્ટરમાં એ હતા.
હોમ મિનિસ્ટર.
હમ
તો બુટાસિંહ લખનૌ આવ્યા અને આ રામ જન્મભૂમિ મુક્તિ યજ્ઞ સમિતિના લોકો જોડે વાટોઘાટો કરી અને એમણે આખો નકશો એ વખતે જ સાધુ સંતોએ કેવું મંદિર બનશે કે બસો સિત્તેર ફૂટ લાંબુ હશે, આટલા ફૂટ ઊંચું હશે, એક નકશો મંદિરનો પ્રચારિત કર્યો હતો.
હમ
એના ભાગરૂપે કીધું કે અમારે આ જગ્યાએ મંદિરનો શિલાન્યાસ કરવો છે. આખો દેશમાં સોગંદ રામ કી ખાતે મંદિર વહીં બનાએંગે, મંદિર ભવ્ય બનાએંગે. આ વાતાવરણે બુટાસિંહ એટલે કે કેન્દ્ર સરકાર ઝૂકી અને એ સમાધાન કર્યું કે કારણ કે તિથિ નક્કી કરી સંતોએ કે નવ નવેમ્બર ઓગણીસો નેવ્યાસીના રોજ અમે રામ મંદિરનો શિલાન્યાસ કરીશું અને હિન્દુ સમાજમાં સામાજિક સમરસતા લાવવા માટે આ શિલાન્યાસ અમે એક હરિજનના હાથે શિલાન્યાસ કરાવીશું. એટલે જે સવર્ણ અવર્ણ આ બધા જે પ્રશ્નો છે એ સાધુ સંતોએ સમૂહમાં નક્કી કર્યું કે અમે આ જગ્યા પર અમે શિલાન્યાસ કરીશું જ. અને પછી સરકારે ઝૂકવું પડ્યું. પછી બુટાસિંઘે એક શબ્દ વાપર્યો કે આખો પ્લોટ તો વિવાદાસ્પદ છે, પરંતુ તમે જ્યાં શિલાન્યાસ કરવા માંગો છો એ સ્પોટ, એ જગ્યા વિવાદિત નથી, એટલે તમે ત્યાં શિલાન્યાસ કરી શકો છો.
ઓકે, તો એ જે જગ્યા હતી એ આ two point seven seven એકરમાંથી એમાં જ હતી.
એ two point seven સેવન એકડમાં જ હતી, એમાં જ હતી. એટલે આ આખો રૂમ છે, પણ તમે કહો કે આખો રૂમ તો પ્રોબ્લેમ વાળો છે, પણ છતાં આ અહીંયા તમારે બેસવું હોય તો આ ખૂણામાં ખુરશી નાખીને બેસો, એમાં અમને વાંધો નથી.
હા,
એટલે એ એ એક જેમ એટલો જ પોઈન્ટ જ્યાં શિલાન્યાસ ધ્વજા રોપી સાધુ સંતોએ કે આ જગ્યાએ અમે શિલાન્યાસ કરીશું એ વિવાદાસ્પદ નથી, એ એમણે કીધું. અને એ સ્થાન ઉપર એક હરિજનના હાથે બિહારના રામેશ્વર ચોપાલ, હમણાં જ એમનો સ્વર્ગવાસ થયો, એ રામેશ્વરજી ચોપાલના હાથે રામ મંદિરનો શિલાન્યાસ થયો. અને આ આખા આખા દેશમાં જે પૂજાઓ થઈ, આ બધું થયું, આ બધી રામશિલાઓ અયોધ્યા સચવાયેલી આ દિન સુધી રહેલી છે.
ઓકે,
બધી રામશિલાઓ અયોધ્યા પહોંચી, રામ મંદિરનો શિલાન. આ ત્રીજો હિન્દુઓનો વિજય, બીજો હિન્દુઓનો વિજય કે પહેલી ફેબ્રુઆરી ઓગણીસો છ્યાસીએ હિન્દુએ નક્કી કર્યું હતું તો તાળા ખુલ્યા.
તાળા ખુલે અને શિલાન્યાસ થયો
ફરી તિથિ નક્કી કરી કે અમે નવ નવેમ્બર નેવ્યાસીએ રામ મંદિરનો શિલાન્યાસ કરીશું, તો આખા દેશની જનતાના પ્રતિનિધિ સ્વરૂપ રામશિલા દરેક ગામનું પ્રતિનિધિત્વ અને દરેક હિન્દુનો સવા રૂપિયો, તો શિલાન્યાસ થયો નવ નવેમ્બર ઓગણીસો નેવ્યાસી.
અને શિલાન્યાસ થયો.